નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઉત્તરાયણને ધ્યાનમાં લઈ Vadodara શહેર તથા જિલ્લામાં 10 દિવસ કરુણા અભિયાન ચલાવવામાં આવશે. તો વધુ વિગત રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા માહિતી આપવામાં આવી હતી. જણાવવામાં આવ્યું છે કે 58 રિસ્પોન્સ કમ કલેક્શન સેન્ટર બનાવવામાં આવ્યા છે, જેમાં 900 સ્વયંસેવકો જોડવામાં આવશે. વન વિભાગ દ્વારા નંબર બહાર પાડવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર જે છે તે બહાર પાડવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર છે 8320002000. બીજો નંબર છે 9429558883. તો હજી એક નંબર પર બહાર પાડવામાં આવ્યો છે 18002332636. આ નંબર બહાર પાડવામાં આવ્યો છે. તો આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી Vadodara શહેર તથા જિલ્લામાં તારીખ 10થી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવશે, જેમાં પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓને સારવાર આપી અને બચાવવામાં આવશે. આ માટે કુલ 58 રિસ્પોન્સ કમ કલેક્શન સેન્ટર બનાવવામાં આવ્યા છે. ગત ઉત્તરાયણ વખતે ચાલેલા અભિયાનમાં 1082 પક્ષી ઘાયલ થયા હતા અને તેમાંથી 999 પક્ષીઓને બચાવી લેવામાં સફળતા મળી હતી. તો આમ છતાં પણ 83 પક્ષીના મૃત્યુ થયા હતા, જેમાંથી મોટા ભાગના કબૂતર હતા. તો મકર સંક્રાંતિના બપોર બાદ અને તે પછીના 2 દિવસ ઘાયલ પક્ષીઓ પણ મળી આવ્યા હતા, જેને લઈને આજે નંબર છે તે બહાર પાડવામાં આવ્યો છે.
પહેલાં તો મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે Vadodara વાસીઓને મારી વન વિભાગ વતી હાર્દિક શુભેચ્છાઓ. આપણું આ ઉત્તરાયણનું પર્વ ખૂબ આનંદ અને ઉત્સાહથી, ઉલ્લાસ સાથે આપ આ પર્વને મનાવો. પરંતુ વન વિભાગ વતી હું એક જાગૃત નાગરિકોને એક અપીલ કરું છું કે જ્યારે આપણે ઉત્તરાયણમાં તારીખ 10થી 20 કરુણા અભિયાન વન વિભાગ દ્વારા કરવામાં આવે છે, ત્યારે આપણે આપણા બાળકોને સાવચેતીથી પતંગ ઉડાવીએ છીએ ત્યારે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ. તેમજ જ્યારે આપણે ઘાયલ પક્ષીઓ થતા હોય છે ત્યારે Vadodara માં આપણા 50 જે શહેર અને જિલ્લામાં 58 આપણા કલેક્શન સેન્ટર રાખેલા છે. જ્યારે ઘાયલ પક્ષીઓ તમને દેખાય તો અમારા ટોલ ફ્રી નંબર છે 1800 233 2636 ઉપર અમારો કોન્ટેક્ટ કરી ઘાયલ પક્ષીઓની અહીંયા સારવાર કરવામાં આવશે. તેમજ આપણે સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવીએ, ત્યાં આપણા પક્ષીઓ ઘણા ઘાયલ થતાં બચશે. તે માટે હું તમામ Vadodara વાસીઓને તમામને હું અપીલ કરું છું. અને એક ખરેખર આનંદની લાગણી એ છે કે આપણે 58 કેમ્પમાં 900થી વધારે આપણા વોલેન્ટિયરો, સ્વયંસેવકો જોડાયેલા છે પક્ષી બચાવ અભિયાનમાં. તો એ બાબતે આપણે વધુમાં વધુ સ્વયંસેવકો જોડાઈ અને આ કરુણા અભિયાનને આનંદ અને ઉત્સાહમાં ફેરવીએ અને પક્ષીઓ બચાવવા માટે આપણે કાળજી રાખીએ, તે માટે હું તમામ Vadodara વાસીઓને હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.